ક્ષત્રિય સમાજના આગેવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાતે ગયા અને ક્ષત્રિય સમાજમાં ફરી એકવાર વિરોધના સૂર છેડાયા. ન માત્ર વિરોધના સૂર છેડાયા, પરંતુ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને ફરી એકવાર ભાજપને ચીમકી પણ આપવામાં આવી. ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં ભાજપને લઈને વિરોધના સૂર છેડાઈ ગયા છે. કોણે આપી ચીમકી, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી વખતે ન માત્ર Gujarat પરંતુ સમગ્ર ભારતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો હતો. તે છતાંય ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની વાત ન માની અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપી. આ બધા વિરોધને ચાલતા parshottam rupala ભારે બહુમતીથી રાજકોટની સીટ પરથી જીત્યા પણ ખરા. ક્ષત્રિય સમાજનો નારાજ વર્ગ હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ લોકસભાની ચૂંટણી વખતે ચરમસીમાએ રહ્યો. ફરી એકવાર ક્ષત્રિય સમાજમાંથી નારાજગીના સૂર ઉઠ્યા છે અને વિરોધ જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાન એવા ravirajsinh jadeja ફરી એકવાર મેદાને આવ્યા છે. લોકસભાની ચૂંટણી વખતે તમને યાદ જ હશે, આ એ જ ravirajsinh jadeja છે જેમણે જાહેર મંચ પરથી, જ્યાં મનસુખ માંડવિયા હતા, જાહેર મંચ પર ચડી કાળા વાવટા ફરકાવી, કાળા કપડાં પહેરી જાહેર મંચ પર જઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. ફરી એકવાર રવિરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજના આગેવાનો પર પોતાનો બળાપો ઠાલવ્યો, કારણ કે ક્ષત્રિય સમાજના આગેવાનો જે નારી અસ્મિતા આંદોલનમાં જોડાયા હતા, જેણે ભારતીય જનતા પાર્ટીનો લોકસભામાં વિરોધ કર્યો હતો, તે જ આગેવાનો ક્ષત્રિય સમાજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાતે ગયા અને આ મુલાકાત પર ravirajsinh jadeja હવે રોષે ભરાયા છે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને તેમણે ચીમકી પણ ભારતીય જનતા પાર્ટીને આપી દીધી છે. સાંભળીએ રવિરાજસિંહ જાડેજાને કે ક્ષત્રિય સમાજના આગેવાનોને તેઓ વધુમાં રોષે ભરાતા શું કહી રહ્યા છે.
તાજેતરની અંદર સીએમ ઓફિસની અંદર સીએમને આમંત્રિત કરવા કે સીએમની મુલાકાતે આપણા સમાજના ઘણા અગ્રણીઓ ગયા હતા. આમાંના અમુક ચહેરા કે જે નારી અસ્મિતા આંદોલનને લીડ કરનાર લીડરોના હતા. આ ખૂબ દુઃખની વાત કહેવાય. આ લીડરોએ ન ભૂલી જવું જોઈએ કે આ એ જ સીએમ છે, આ એ જ ભાજપ જેને નારી અસ્મિતાને ઠેસ પહોંચાડનાર પરસોત્તમ રૂપાલાની એક ટિકિટની સામે સમગ્ર ગુજરાતને, સમગ્ર ભારતના ક્ષત્રિયોને ઇગ્નોર કર્યા હતા. સમગ્ર ગુજરાતની અંદર લાખોની મેદનીમાં જ્યારે ક્ષત્રિય સમાજ ભેગો થયો ત્યારે આ સીએમને, ભારતીય જનતા પાર્ટીને આ ક્ષત્રિયોની લાગણી નહોતી દેખાણી, એને તો માત્ર એક પરસોત્તમ રૂપાલાની ટિકિટ વાલી લાગી હતી. અને આજ જ્યારે આ આંદોલનને લીડ કરનાર લીડરો ગુલદસ્તો લઈ અને જ્યારે આ સીએમને મળવા જાય છે ત્યારે ક્યાંક એવું લાગે છે કે ક્ષત્રિય સમાજની નિસરણી બનાવીને ભાજપના નેતાઓની સાથે મુલાકાત કરવાની રમત સમાજની સાથે રમાણી હોય એવી.
સમાજની અંદર સાચો સમાજ પ્રેમી એને કહેવાય જે સાચાને સાચું અને ખોટાને ખોટું ખુલ્લી નિડરતાથી કહી શકે એને સાચો સમાજ પ્રેમી કહેવાય. બાકી સમાજમાં કોઈ રમત રમાતી હોય અને તમે જો એને ચૂપચાપ સહન કરતા રહો તો જેટલા જવાબદાર સમાજની સાથે રમત રમનાર વ્યક્તિ છે એટલા જ જવાબદાર ચૂપચાપ સહન કરનાર વ્યક્તિ છે. આવી કોઈ પણ ઘટના બને ત્યારે માત્ર ચાર પાંચ યુવાનો જ બોલે છે, બીજા કેમ નહીં? અને આ ચાર પાંચ યુવાનો વિશે ઘણી વાર એવું કહેવામાં આવે કે એને તો ફેમસ થવું છે. એટલે આ ક્ષત્રિયનો દીકરો જન્મે ત્યાંથી ફેમસ જ હોય, એને ફેમસ ન થવાનું હોય. અને રહી વાત અસ્મિતાના લડાઈની, તો અસ્મિતાની લડાઈ જ્યાં લગી ક્ષત્રિય સમાજ એનો યોગ્ય બદલો નહીં લઈ લે ત્યાં લગી એમાં બીજી વાત નહીં આવે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને મુંહતોડ જવાબ દેવામાં આવશે.
આમ તો ravirajsinh jadeja ઘણીવાર વિવાદોમાં આવી ગયા છે. હમણાં પણ તેમનો padmini baa vala સાથે એક વિવાદાસ્પદ ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં બે થી ત્રણ વાર તેઓ વિવાદોમાં આવ્યા. ફરી એકવાર રવિરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજના આગેવાનોને વિડીયો બનાવી ચીમકી પણ આપી અને તેમને આડે હાથે પણ લીધા છે. ભારતીય જનતા પાર્ટી પર રોષ પણ ઠાલવ્યો છે અને નારી અસ્મિતા આંદોલનમાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા હતા તે જ ક્ષત્રિય સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટી સાથે આટલું કનેક્શન ધરાવતા જોઈને તેઓ અત્યારે રોષે ભરાયા છે. જોવાનું રહેશે કે શું ફરી એકવાર ક્ષત્રિય સમાજનો નારાજ વર્ગ ઊભો થશે ખરા, અને જો આ નારાજ વર્ગ ઊભો થાય છે તો પછી આ નારાજ વર્ગ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપને નુકસાન કરાવશે ખરું, તે પણ જોવાનું રહેશે. અત્યારે તો રવિરાજસિંહ જાડેજાની આ ચીમકીને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર જે લોકો નારી અસ્મિતા આંદોલનમાં જોડાયા હતા તે જ ક્ષત્રિય સમાજના આગેવાનો હવે ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી સાથે મળી ગયા છે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.